જો આપણું પાણીનું ટેન્કર આવી ગયું છે. ત્યાં જો મમ્મી માંડી છે ઠેલા ભરવા, વયું જવું છે. ઓહો, એટલા બધા! તો આપણો ગલ્લો છે ને ઓલમોસ્ટ જો ભરાઈ ગયો છે.
બચાવો કોઈ!
અમે ત્રણે અત્યારે પુરાઈ ગયા છીએ અને અમારે હવે બહાર નીકળવું છે. તો આ તો મસ્જિદમાં ચડાવવાની ચાદર છે કે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 8:30 જેવું વાગી ગયું છે ને મેં રસોઈ કરી લીધી છે અને અહીંયા જો મમ્મી છાપું વાંચવા બેસી ગયા છે. Good morning.
Morning, જય દ્વારકાધીશ.
હા.
જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં છાપું વાંચવા બેસી ગઈ.
છાપું વાંચું છું, આવ્યું છે તે શું નવીન સમાચાર છે જો.
શું છે નવીન સમાચાર?
નવીન તો ગરમીનો પ્રકોપ બહુ વધી ગયો છે કે.
વરસાદ નથી ક્યાંય?
હા, વરસાદ છે આસામમાં ને એમાં બહુ કેટલા માણસો મરી ગયા, બિચારા તણાઈ ગયા, કોઈ ગરમીમાં દિલ્હીમાં મરી ગયા ને એ બધું આવે છે, વાંચું છું.
રોકાવું કે વહી જવાનું છે આજ?
વહી જાવ હો બાપા.
કા?
અમારા સંગીત બસશે સાંજને એટલે વહી જાવ, નકર તો રોકાત.
ચાલો, તો આજે છે ને પાણી સાવ ખલાસ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. તો જો આજે આપણે છે ને પાણીનું ટેન્કર મગાવી લીધું છે. જો આપણું પાણીનું ટેન્કર આવી ગયું છે અને આપણો અહીંયા જો અંદર ટાંકો છે ને રૂમમાં, એમાં આપણું પાણી ભરાય છે. કેમ દિત્યા, કેમ છે પાણી? તો બહુ પાણી બગાડતી નહીં હો હવે, બહુ પાણી બગાડતી નહીં. તો હવે જલ્દી વરસાદ થઈ જાય તો સારું, કેમ કે હવે છે ને પાણી હાવ ખતમ થઈ ગયું છે. વરસાદ થાય તો આપણે કંઈક પાણીનું તો ઉપાધિ મટે અને ગરમીમાં પણ રાહત મળે. 2 દિવસ થયા તો વરસાદ હતો, પણ આજ તો વરસાદ નથી, હાવ તડકો છે જો. અને અહીંયા જો મમ્મી માંડી છે ઠેલા ભરવા, વયું જવું છે?
હા, હવે ચલે જાય.
રોકાઈ જાવ ને.
રોજ આવવાનું તો મન નથી થતું, પણ હવે ન્યાય પછી આ ખેતી કામ ને હવે નહીં કરીશ.
ઓહો, એટલા બધા! એમ કે કે નથી જોતા.
ના તો પાડ કે નથી જોતા.
ચાલો, તો હવે મહેમાનને ટાઈમ થઈ ગયો છે જવાનો. દિત્યા, બાય બાય કહી દો મહેમાનને.
બાય બાય દીકરા.
પાછા આવજો કે.
આવજો દીકરો.
હવે કોનો વારો છે?
હવે કોનો?
હા, દીકરાનો વારો છે હો દીકરા. હાલો.
હવે દીકરાનો વારો કા દીકરા? ઈ કોણ?
હાલો, આવી જાવ બેટા બધા.
હા,
પાણી આવ્યું ને.
ચાલો, તો હવે મહેમાન જતા રહ્યા છે અને હવે આપણે આપણો કામ ધંધો કરીએ. દિત્યાબેન, જવું છે ભણવા કે કેમ? ઘડીક જઈએ જ આમ જ દીકરો.
હાલું ભણવા ઘડીક.
ઉજાગરો છે તો દિત્યા કાલ રાતે 1 વાગે હોતી હતી ને આજે વહેલી ઉઠાડી દીધી. હાલો, પૈસા તો ગલ્લામાં નાખી દો. હાલો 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 હાલો, ગલ્લો ભરવાનો છે આપણે. હાલો, ચાલો. તો જો દિત્યા નાના નાની પૈસા દીધા છે, તો દિત્યાબેન હવે છે ને ગલ્લો ભરવાની તૈયારી કરે છે. કા દિત્યા, ફટાફટ નાખી દે. જાતે જાતે, ધક્કો માર, ધક્કો માર. ભરાઈ ગયો લાગે ગલ્લો દિત્યા. હાલે, હજી આ માસીએ દીધા તા એ પૈસા હજી એ બાકી છે નાખવાના. નાખી દે ફટાફટ.
એમ ન નાખાય.
કેમ નાખવાના હોય તો? તો આપણો ગલ્લો છે ને ઓલમોસ્ટ જો ભરાઈ ગયો છે આપણો ગલ્લો આખો. પણ હવે આને છે ને આપણે દિવાળીએ જ તોડવાનો છે. કા દિત્યા? દર દિવાળી જે વયા જશે, ધક્કો મારે એટલે વયા જશે.
આ જાતો જ નથી.
વયા ગયા ને? સરસ, લ્યો. ચાલો તો અત્યારે 10:30 જેવું વાગી ગયું છે અને મહેમાન અડધે પહોંચી ગયા છે અને મેં જો મારા કપડાં બાકી હતા એ ધોઈ નાખ્યા છે. કપડાં ધોતી હતી ત્યાં સાબુ પાવડર વાળા ભાઈ વેચવા આવ્યા હતા, તો અમે બધા જો એટલી ખરીદી કરી લીધી છે. તો જો આ કપડાં ધોવાનો ને નાવાનો ને એસિડ ને ફિનાઇલ ને આવું બધી ખરીદી કરી લીધી. કા દિત્યા બેન?
અમાર મમ્મીનો, અમાર મમ્મીનો, અમાર મમ્મીનો, અમારું.
હા, બધું મમ્મીનું જ છે, કેમ કે મમ્મીને જ વાપરવાનું છે બધું.
અમારું.
એને શું કહેવાય?
ફિનાઈ.
હા, એમાં ફિનાઇલ પોતું કરવાની હોય. તું પોતા કરે?
હા.
દિત્યાબેન જો અહીંયા રસોઈ બનાવે છે. ફટાફટ બેન, શું બનાવો છો રસોઈમાં?
ભજીયા.
તો ફટાફટ ભજીયા બનાવો તો અમને ભૂખ લાગી, તમે ખાઈ લઈ બેન. અત્યારે તો એવું બધું ચાલે છે. હવે છે ને કપડાં ધોવાઈ ગયા ને મારે કચરા પોતા કરવાના છે, તો ચાલો ફટાફટ આપણે છે ને કચરા પોતા કરી લઈએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે 4:45 અને હું ને દિત્યા બે જો ઉઠી ગયું છે અને ઉઠીને સીધી ભૂખ લાગી ગઈ છે. અમે છે ને અહીંયા જો ડીશ ભરીને કેરી મસ્ત મજાની સુધારી લીધી છે અને દિત્યા બેને તો પણ ખાવાની પણ શરૂઆત કરી દીધી છે. કેવી છે કેરી બેન?
મસ્ત.
મીઠી છે કે ખાટી?
મીઠી.
તો દિત્યાએ કીધું એમ કેરી છે ને બહુ મસ્ત છે, મીઠી મીઠી, ને હવે થોડીક જ કેરી રહી છે, બાકી બધી ઓલમોસ્ટ કેરી પૂરી થઈ ગઈ છે. તો ચાલો આપણે પણ ફટાફટ અત્યારે કેરી ખાઈ લઈએ, પછી આગળનું કામ આપણે કરશું. ને હા, મમ્મી પપ્પા પણ આજે વયા ગયા સવારમાં, એટલે આજનો દિવસ તો આપણે છે ને થોડુંક ફાવશે નહીં, કેમ કે એક દિવસ બધા ભેગા રહ્યા હોય ને તો મજા આવે, થોડી ઘણી યાદ આવે આપણને. પણ કાલથી પાછું આપણે રૂટીન ચાલુ થઈ જશે એટલે નહીં વાંધો આવે. તો ચાલો આપણે ફટાફટ કેરીનો નાસ્તો કરી લઈએ. ચાલો તો કેરી ખાઈ લીધી અને નરેશને જો અત્યારે જવાનું છે વેરાવળ. કા નરેશ?
વેરાવળ જવાનું છે, પણ અહીંયા બહાર કોઈ ડેલો બંધ કરી દીધો. હું જાવું કઈ રીતના? અહીં કોઈ દેખાતું નથી. એક ગાય સેટે સેટે બેઠી, એ બે ચકલી આટો મારે.
જો અહીંયા ડેલો બંધ છે પણ અહીંયા બહાર કોઈ છે નહીં એટલામાં, તો બોલાવ દીત્યા કોકને.
એ પૈસા.
બચાવો, કોઈ છે?
ડેલો.
બચાવ કશે દેવ કરો.
માણસો બારોબારથી ડેલો ખખડાવતા હોય, આપણે અંદરથી ડેલો ખખડાવીએ, એટલો ફરક છે.
ઓલી બાજુથી દે.
તો એમાં એવું છે કે મમ્મી પપ્પા છે ને વહેલા વાડીએ વહી ગયા છે ને અમે ત્રણે અંદર રૂમમાં હોય એટલે પછી બહારથી સ્ટોપર મારીને જ વયા જાય. તો અમે ત્રણે અત્યારે પુરાઈ ગયા છીએ અને અમારે હવે બહાર નીકળવું છે. તો આજે ગરમીને તડકો એવો છે ને કે માણસ કોઈ બહાર ફરકતું જ નથી. તો ક્યારના ટ્રાય કરી કે કોઈ અહીંથી નીકળે ને તો ડેલો ખોલે, પણ કોઈ નીકળું નહીં એટલે નરેશ હવે જાય છે ડેલો ખોલવા માટે.
હવે આમ ફરીને જવું પડશે, આમ પાછળથી ફરીને થોડુંક.
કોઈ છે કે?
હા, હું છે.
જો અહીંયા આવી ગયા છે હવે ડેલો ખોલવા માટે માણસ. તો ફાઇનલી આપણો ડેલો ખુલી ગયો છે, બરાબર ને દિત્યા?
વેરાવળ જવાનું કારણ એ છે, થોડુંક મોટો લોસ થાય એમ છે, એટલા માટે થોડુંક જવું પડે એમ છે જલ્દીથી.
પ્રાઇવેટ કામથી. ઓકે ચાલો તો અત્યારે 8 વાગી ગયા છે અને મારે જો રસોઈ બની ગઈ છે. આજે જો આપણે છે ને દાળ ભાત બનાવ્યા છે, તો દાળ અહીંયા આપણી સરસ મજાની બની ગઈ છે. અહીંયા આપણા ભાત બની ગયા છે અને અહીંયા રેગ્યુલર જે બધા અથાણા, દૂધ, છાશ ને એવું હોય છે. અને દિત્યાબેન છે ને અત્યારે વાસણ ઉટકવા બેસાડી દીધા છે. રસોઈ કરી છે ને તો એ વાસણ જે નીકળે છે ને એ બધા વાસણ જો અહીંયા દિત્યાબેન ઉટકે છે. હાય દિત્યા.
હાય.
જો ખાટલી ભરીને દિત્યાબેને વાસણ ઉટકી દીધા છે મને, એટલે આપણે થોડાક ઓછા વાસણ થશે આજે. અને મમ્મી જો અહીંયા રોટલા કરવા માટે બેસી ગયા છે. આજે દાળ ભાત છે એટલે થોડાક જ રોટલા કરવાના છે, 2-3 જ કરજો, વધારે ન કરતા. પાછામાં રોટલીનો લોટ પણ છે એટલે રોટલા બે બે જ કરજો કા.
રોટલી વણી નાખ હાલ તો બે રોટલા ઘડ નાખવાની ફટ દેખીને.
વાડીએ ગયા હતા તો હજી આગળ આવ્યા જ છે વાડીએથી. વાડીએ શું કામ કરતા હતા?
વાડી છે ને હાથી માંડવીમાં હાથી હાંકતા હતા.
હા, ઉગી ગઈ માંડવી?
હાથ હાથી ઉગી ગઈ, એમાં ખોળ ઉગ્યું, પેલું ખેસવાનું હાથે આવે ને એવું બનાવ્યું. તાર પપ્પા હાંકતા હતા ને વાહે ભાર દેતી હતી.
સરસ હાલે કે?
હા, એક ધોરિયો ને દો ને રતારુના વેલા વાયા.
જો આપણી મંગળા ને ગૌરી ને ધુલિયો ને બધા જોઈ લ્યો, ત્રિકોણ આકારમાં ઊભા રહી ગયા છે ત્રણેય.
કેવા ઉભા એ તો અહીંયા જ રાખે.
ધુલિયાનું મોઢું તો અહીંયા જ છે, એને બહુ શોખ છે કેમેરામાં આવવાનો.
લ્યા બીજું કઈ ખાતો જ નહીં, માંડવિયું જ ખાય.
હા, એ બીજું કઈ ચારો જ નથી ખાતો, માંડવી સિવાય બીજું કઈ નહીં, રોટલી નથી ખાતો, રોટલી દળ.
રોટલી કે કઈ નહીં, માંડવિયું ખાઈને પાણી પીએ.
હા, એને એ એક જ ભાવે, બીજું કંઈ પણ નહીં.
મૂત્ર તે ચાર ત્રણ ચાર તો પોતરા કરે.
હા, અને નરેશ ગયા છે એના કામથી વેરાવળ, તો હજી આવ્યા નથી. તો મમ્મી રોટલા કરી લે, પછી આપણે નરેશ આવી જાય ત્યાં સુધીમાં આપણે પછી જમવા બેસી જાય, બરાબર ને દિત્યાબેન? વાસણ ઉટકી લીધા ને?
અહીં ઉથું વારીની માથે
તો જો દિત્યા વાસણ ઉટકીને હવે સીધી અહીંયા આવી ગઈ છે રોટલા કરવા માટે. શું કહેતી હતી દિત્યા?
એ કે મને ઠાઠી આપો મારે રોટલા ઘડવા.
તો જે આ કાથરોટ છે ને એને ઈ ઠાઠિયું કે એને શું કહેવાય દિત્યા? એને કાથરોટ કહેવાય. તો દિત્યા બહુ કામ કરે છે, વાસણ એ ઉટકી લીધા છે ને હવે સીધી રોટલા કરવા માટે આવી ગઈ છે. બહુ કામઢી છોકરી છે.
તો રોટલા આવડી જાય તો મને કે લાવ હું ઘડું. હું કહું અમે હુઈ જાય તો થાય, તું ઘડવા વર્ગી જતો તો એને ઘડી દીધા તો થાય, તાપ કરી દીધો તો ઘડી નાખે કા.
તો દિત્યાને છે ને કામ કરવાનો બહુ જ શોખ છે, અત્યારે તો છે પણ મોટી થતી જાય ને શોખ રહે ને તો સારું એમ.
એ બધી પાણી ન બગાડાય હવસ.
ચાલો તો અત્યારે 9:30 વાગી ગયા છે ને અમે જમી લીધું છે અને નરેશ ગયા હતા વેરાવળ, તો એ હમણાં આવી ગયા છે. કંઈક પાર્સલ લેવા ગયા હતા, તો શું પાર્સલ લઈને આવ્યા છે?
પાર્સલ લેવા તો નહોતો ગયો, કામ તો બીજા માટે ગયો હતો, પણ પાર્સલ એ ભેગું ભેગું લઈ લીધું છે. જો આ લીધું છે, આ
ઓ, આ તો મસ્જિદમાં ચડાવવાની ચાદર છે કે?
ચાદર નહોતી આ. આ છે ને ઓલું ગ્રીન સ્ક્રીન છે, આપણે વિડીયો રેકોર્ડિંગ ને કરતા હોય ને તો ગ્રીન સ્ક્રીન એટલે પાછળનું બધું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય ને આમાં જે એક્ટિંગ કરી હોય એક્ટર જ રહી શકે એના માટેનું.
હમ
વિડીયો રેકોર્ડ કરતા હોય ને એને ખબર પડતી છે થોડું ઘણી આ શેના માટે છે એ. પછી આગળ આપણે જ્યારે આનું કંઈક સેટઅપ કરશું ને રેકોર્ડ કરશું ને ત્યારે દેખાડશું કઈ રીતના કામ કરે.
હમ
યોગ આ લીધું છે, જોઈ લે શું છે, કહી દે હાલ.
કેમ
સારી.
હે સાડી કોના માટે?
સાડી? સાડી કોણ પહેરે છે?
સાડી અહીં કોઈ પહેરે
હિન્દીમાં. હિન્દીમાં.
તો આવી આવી ગ્રીન કલર સાડી પહેરે, પોપટી કલરની સાડી પહેરશે પોપટી.
પણ હાડી એને જ પહેરતી દીધી.
ચાલો તો અત્યારે 11:30 જેવું વાગી ગયું છે અને અમે જો બહાર વોકિંગ કરી અને બહાર થોડીક વાર પવનમાં બેઠા હતા ને આજે તો વરસાદ પણ ન આવ્યો, આજ તો ફૂલ તડકો હતો. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ ને આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.